ડીસા સોમનાથ સેવા ટ્રસ્ટ તેમજ પાટીદાર સમાજ દ્વારા પક્ષીઓના માળા અને કુંડાનું વિતરણ કરાયું. ડીસામાં આજે બગીચા સર્કલ પાસે ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓ માટે ઘરે ઘરે પાણીના કુંડા તેમજ માળાઓ પહોંચે તે હેતુથી નજીવા દરે વિતરણ કરવામાં આવ્યું હતું. ડીસા ખાતે સોમનાથ સેવા ટ્રસ્ટના કાર્યકરો તેમજ પાટીદાર સમાજ દ્વારા અલગ અલગ સેવા પ્રવૃત્તિમાં જોડાયા હતા. લોકોને ચકલીઓના માળા અને પાણીના કુંડાના ટોકન પેટે માત્ર 10 રૂપિયા લઈ વિતરણ કર્યા હતા. સોમનાથ ટ્રસ્ટના સંચાલક મહેશભાઈ માળીની આગેવાની હેઠળ સેવાભાવી કાર્યનો સારો પ્રતિસાદ મળ્યો હતો. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પણ સેવાભાવી પક્ષી બચાવ અભિયાન અંતર્ગત સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ સહિત પાટીદાર સમાજ દ્વારા પક્ષીઓ માટે સેવા આપી રહ્યા છે. સોમનાથ ટ્રસ્ટના સંચાલક મહેશભાઈ માળીને બીજી વખત સેવા કેમ્પ કરવામાં સહભાગી બન્યા હતા. આ સેવાભાવી કાર્યક્રમમાં પાટીદાર સમાજના અગ્રણી રમેશભાઈ પટેલ સહિત પાટીદાર સમાજના ડીસા પ્રમુખ ભરતભાઈ પટેલ સાથે મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, હોદ્દેદારો અને સેવાભાવી લોકો જોડાયા હતા ને ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ત્યારે નગરજનોએ આ સેવા કાર્યને બિરદાવી દરેકે ઘરે ઘરે પાણીના કુંડા અને પક્ષીના ઘરનો પૂરેપૂરો ઉપયોગ કરવા જણાવ્યું હતું.